મોરબી જિલ્લાના હળવદ તાલુકામાં દાડમની ખેતી કરતા ખેડૂતો આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે. બજારમાં દાડમના ભાવ ગગડી જવાથી ખેડૂતોને મોટું નુકસાન વેઠવું પડી રહ્યું છે. જિલ્લામાં કુલ 5664 હેક્ટરમાં દાડમનું વાવેતર કરવામાં આવ્યું છે. આમાં હળવદમાં 5012, મોરબીમાં 336, વાંકાનેરમાં 156, ટંકારામાં 89 અને માળિયામાં 71 હેક્ટર જમીન સામેલ છે. પ્રતિ હેક્ટર સરેરાશ 14.20 ટનનું ઉત્પાદન થાય છે. ગત વર્ષે દાડમના ભાવ 50થી 90 રૂપિયા સુધી મળતા હતા. આ વર્ષે ખાનગી મંડીમાં માત્ર 15થી 20 રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યા છે. ખેડૂત બેચરભાઈ કલ્યાણભાઈના જણાવ્યા મુજબ ખેડૂતોને વીઘે 30,000 સુધીનું નુકસાન થઈ રહ્યું છે. ખેડૂત જયંતિભાઈ વાલજીભાઈએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે મહારાષ્ટ્રમાં દાડમના 80 રૂપિયા મળે છે તો મોરબીના દાડમને આટલા ઓછા ભાવે કેમ ખરીદવામાં આવે છે? નિમેશભાઈ પટેલે જણાવ્યું કે રણમલપુર, માલણિયાદ, સુંદરગઢ, ચરાડવા અને ઘનશ્યામપુર સહિતના ગામોમાં દાડમની ખેતી થાય છે. ખેડૂતોની માંગ છે કે હળવદ યાર્ડમાં દાડમની હરાજીની વ્યવસ્થા કરવામાં આવે, જેથી તેમને યોગ્ય ભાવ મળી શકે. રોહિત પટેલ, Divyang News, હળવદ, મોરબી.